માંગરોળ તાલુકાના દિવાસા અને સાંગાવડા ગામના સીમાડે આવેલી ગોચરની જમીનમાં ચાલી રહેલી ગેરકાયદેસર ખાણોને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દિવાસા ગ્રામ પંચાયતના સદસ્યો દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવા માટે કેશોદ ડેપ્યુટી કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. સદસ્યોએ આક્ષેપ કર્યા છે કે ગેરકાયદેસર ખાણો અધિકારીઓ દ્વારા હપ્તા ઉઘરાવીને ચલાવવામાં આવી રહી છે, જે ગંભીર બાબત છે. ગૌચરની જમીનમાં થઈ રહેલા ગેરકાયદેસર ખનનના કારણે પર્યાવરણ અને જમીનને નુકસાન થઈ રહ્યું હોવાથી સદસ્યોએ તાત્કાલિક અસરથી ખાણો બંધ કરાવવા અને તેમાં સંડોવાયેલા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ કરી છે.
મારું નામ માધાભાઈ ગેલાભાઈ પરમાર, ગામ દિવાસા. જે અમારા દિવાસા ગામમાં ગૌચરની અને ખરાબાની જમીનમાં ખનીજ માફિયાઓ ચોરી કરે છે, ખાણું હકાવે છે અને અમે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ એનો જવાબ મળતો નથી. બરાબર. આજે અમે મામલતદાર કચેરી માંગરોળ પણ આવેદનપત્ર આપેલું છે. આજે કેશોદ કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને પણ આજે મેં રજૂઆત આપેલી છે અને સ્થાનિક ત્યાં લોકો એવું અમને જાણવા મળે છે કે હપ્તા સિસ્ટમને રાખી અને કરોડો રૂપિયાનું ખનીજ ચોરી થાય છે, જે અમે અવાર અગાઉ પણ રજૂઆત કરેલી, પણ આજ દિવસ સુધી એનો કોઈ અમને જવાબ મળેલ નથી. જો અમને યોગ્ય જવાબ નહીં મળે તો અમે ગાંધી માર્ગે ઉગ્ર આંદોલન પણ કરશું.